અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અકળકળા ગુરુદેવની કળી શકે ના કોઈ, શ્રદ્ધા ભક્તિ હોય તો પળ પળ પ્રતીતિ હોય. જેને માથે ગરજતો સમર્થ સદગુરુદેવ, અશક્ય વસ્તુ શક્ય થઈ આવે મૂકી દોટ. માટે શ્રદ્ધાથી ભજો સમર્થ સદગુરુદેવ. જગના બંધન તોડીને થશો મુક્ત તતખે. લગભગ એક વર્ષ પહેલાંનો આ નારેશ્વર સ્થાનમાં બનેલો પ્રસંગ છે, જે હાલ નારેશ્વર રંગ મંદિરના પૂજારી તરીકે સેવા આપતા કૌશલભાઈ દેસાઈના મુખે સાંભળેલ તથા તેમની નજર સમક્ષ બનેલ પ્રસંગ છે. સુરતમાં લગભગ 30-35 વર્ષના એક યુવાન ફિઝિયોથેરાપિસ્ટ પોતાના વ્યવસાય અનુસાર દર્દીને ઘરે જઈને કસરત કરાવતા. આવા જ એક દર્દી, મુસ્લિમ દર્દીને ત્યાં કસરત કરાવવા ગયા હશે. ત્યાં કોઈક કારણસર તેમને પ્રેતનો વરગાડ લાગ્યો, જેના કારણે તે ખૂબ જ ખાવાનું ખાય, 500 ગ્રામ અફીણ ખાઈ જાય, 2થી 3 કિલો મોહનથાળ ખાઈ જાય અને ક્યારેક દિવસો સુધી કાંઈ ખાવાનું જ ન માગે. આવું તેમના કુટુંબીજનોએ વર્ણન કર્યું હતું. આ યુવાનની આવી તકલીફને જોઈને કોઈકે તેમને નારેશ્વર જવાની સલાહ આપી. તેથી તેમનો પરિવાર 7-8 જણા તેમને નારેશ્વર ખાતે લઈ આવ્યા. નારેશ્વર આવતી વખતે તો તે શાંત બેસી રહ્યો, પરંતુ જેવું તેણે નારેશ્વર સ્થાનમાં પગ મૂક્યું અને નારેશ્વર મહાદેવના મંદિર સુધી લાવવામાં આવ્યા, ત્યાં તો ત્યાં ઉત્પાત શરૂ કર્યો. 6થી 7 જણાએ પકડી રાખવા છતાં પણ 2થી 3 વાર તે ભાગી ગયા. મહા મહેનતે તે 6-7 જણાએ તેને પકડી ખેંચીને રૂકમાંબા માતાના મંદિર સુધી લાવ્યા, પણ ત્યાંથી તે આગળ ખસે જ નહીં. ખૂબ જ મહા મહેનતે તેને પકડીને રંગ મંદિરમાં પૂજ્ય રંગ અવધૂત મહારાજની મૂર્તિ સામે બેસાડ્યા.
જેવા બાપજીની સામે બેસાડવામાં આવ્યા ત્યાં તો તે બૂમો પાડવા લાગ્યો અને બોલ્યો કે મુઝે યહાં સે લે ચલો, યે મુઝે ઘૂરતા હૈ. કૌશલભાઈના કહ્યા મુજબ તેના પરિવારજનોએ પૂજ્ય બાપજીના અભિષેકનું તીર્થ તેની ઉપર રેડવામાં આવ્યું. ત્યારે તે બૂમો પાડીને બોલવા લાગ્યો કે યે મુઝે જલા રહા હૈ. ત્યારબાદ કૌશલભાઈની સલાહ મુજબ તેના પરિવારના 6-7 માણસોએ ભેગા થઈ તેને પૂજ્ય બાપજીની જૂની ગુફાની પ્રદક્ષિણા કરવા કહ્યું. તે 6-7 જણા તેને લઈને પૂજ્ય બાપજીની ગુફાની પ્રદક્ષિણા શરૂ કરાવી અને અડધી એક પ્રદક્ષિણા થઈ હશે ત્યાં તો તે ભાઈ એકદમ નીચે બેસી ગયો અને પેલું પ્રેત બોલ્યું કે યે તાપ મુઝસે સહન નહીં હો રહા હૈ, મેં યહાં સે જા રહા હું. અને આ રીતે પૂજ્ય રંગ અવધૂત મહારાજની તપોભૂમિમાં આવતાની સાથે જ તથા પવિત્ર ગુફાની અડધી પ્રદક્ષિણા કરતાની સાથે જ તેમાં રહેલું મલિન તત્વ ભાગી ગયું. તો રંગ અવધૂત મહારાજ આજે પણ સૂક્ષ્મ દેહે નારેશ્વરમાં રહીને દરેક ભક્તોનું, અનેક ભક્તોનું કષ્ટ દૂર કરી અને તેમને સન્માર્ગે વાળે છે. તો આવો હવે આપણે દત્ત બાવની, જે પૂજ્ય રંગ અવધૂત મહારાજે જ રચી છે, તે દત્ત બાવનીમાં આગળની પંક્તિઓ સમજવાનો પ્રયત્ન કરીએ. સ્મૃતો ગામી કલિતાર કૃપાળ, તાર્યો ધોબી છે કગમાર. સ્મરણ કરતા જ હાજર થનાર, કલયુગમાં તારનાર અને હે કૃપાળુ, તે સાવ ગમાર ધોબીને પણ તાર્યો છે. ભક્ત ધોબીની કથા. દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુ જ્યારે કુરવપુરમાં સ્થિત હતા ત્યારે કૃષ્ણા નદીએ ત્રિકાળ સ્નાન કરવા રોજ જતા હતા. કૃષ્ણા નદીએ દૂર એક ધોબી કપડાં ધોતો. તે રોજ લાંબો થઈને શ્રીપાદ પ્રભુને અનન્ય ભક્તિભાવથી ત્રિકાળ નિષ્કામ દંડવત પ્રણામ કરતો. તેનો રોજનો આ નિયમ અને ક્રમ જોઈ ગુરુ શ્રીપાદ પ્રભુ પ્રસન્ન થયા અને આમ રોજ દંડવત કરવાનું પ્રયોજન પૂછ્યું અને કોક દિવસ તને રાજ આપીશ એમ આશીર્વાદ આપ્યા. ધોબીએ ભગવાન સ્વયંને માટે કશું જ અશક્ય નથી તેમ કહી તે જ ઘડીએ સંસારની બધી ચિંતાઓને ભૂલી જઈ શ્રી ગુરુનો અનન્ય ભક્ત થઈ ગયો. વૈશાખ મહિનામાં ઉના સૂકા પવન વાતા હતા. ધોબી કૃષ્ણા કિનારે પોતાનું કામ કરીએ જતો હતો. એટલામાં એક મુસલમાન બાદશાહ નોકર ચાકર સાથે કિંમતી અને દાસીઓ સહિત વાજતે ગાજતે આભૂષણો, હાથી, ઘોડા, પાલખી, વૈભવ અને સુંદર રાણીઓ સાથે વાસ્તે ગાસ્તે ત્યાંથી પસાર થતો હતો. ધોબી આ રાજવૈભવ જોઈ ગુરુનું ચિંતન ભૂલી ગયો અને આવું રાજસુખ જેણે પુણ્ય કર્યા હશે તેને જ મળે એવા વિચારે તેને દુઃખી થયો. તે દરમિયાન ગુરુ શ્રીપાદ પ્રભુ સ્વયં કૃષ્ણા નદીએ સ્નાનાર્થે પહોંચ્યા. વિચાર વમળમાં ખોવાયેલ ધોબી ભોઠો પડ્યો, પરંતુ ધોબીના મનમાં જાગેલો વિચાર જાણી જઈ તેની ભક્તિના પરિપાક રૂપે ભગવાને તેને આગલા જન્મમાં વૈદુર્ય નગરે મલેચ્છ એટલે કે મુસ્લિમ બાદશાહને ત્યાં જન્મ થશે તેમ જણાવ્યું. શ્રીપાદ પ્રભુએ પોતે આ અવતાર સમેટી લઈ જગતના કાર્ય કરવા માટે ઋષિ સરસ્વતીના નામે ફરીથી અવતાર લેશે. તે વખતે ધોબીને અહીં દર્શન દેશે અને તેને તેઓનું સ્મરણ પણ રહેશે તેવા તેને આશીર્વચન આપ્યા. ધોબીને ભગવાને પૂછ્યું કે આ બધું સુખ તારે આ જન્મે જોઈએ છે કે આવતા જન્મે? એટલે ધોબીએ જુવાનીમાં આ બધું સુખ ભોગવવા માટે આવતા જન્મે આ સુખ આપવા ગુરુ શ્રીપાદ પ્રભુને જણાવ્યું. પ્રભુએ તથાસ્તુ કહી ધોબીને માથે હાથ મૂક્યો. ધોબી પ્રસન્ન થઈ ગુરુને પ્રણામ કરી પોતાને કામે ચાલ્યો ગયો. થોડા દિવસ બાદ તે મરણ પામ્યો અને બેદરના બાદશાહને ત્યાં જન્મ લઈ રાજા થયો અને હાથી, ઘોડા, રાણીઓ, દાસીઓ વગેરે સહિત રાજવૈભવ ભોગવવા લાગ્યો. પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. તે પેટની પીડાથી વિપ્ર એટલે કે બ્રાહ્મણને તાર્યો અને વેપાર કરી ગુજરાન ચલાવતા બ્રાહ્મણ શેઠને ક્ષિપ્ર એટલે કે ઝટ ઉગાર્યો. શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ દક્ષિણમાં ફરતા ફરતા પોતાની જન્મભૂમિ કારંજપુરમાં આવી સગા સંબંધી માતા પિતાને મળી શિષ્યો સાથે ગોદાવરીના મૂળ પાસે ત્રંબકેશ્વર ગયા. ગોદાવરી તટે ફરતા ફરતા મંજરીક ગામે જઈ વાસર બ્રહ્મેશ્વર ક્ષેત્રમાં આવી પહોંચ્યા. ત્યાં ગોદાવરીના કિનારે એક બ્રાહ્મણ પેટશૂળના એટલે પેટનો અસહ્ય દુખાવોથી ત્રાસી ગંગાના પાણીમાં આત્મહત્યા કરવા જતો હતો. તેને બોલાવી લાવવા શિષ્યોને આજ્ઞા કરતા તેને પાણીના વહેણમાં તણાતો ખેંચી કાઢી શ્રી ગુરુ પાસે લઈ આવ્યા. શ્રી ગુરુએ કયા મહાન દુઃખથી આત્મહત્યા કરી દેહ છોડવાનો ઉદ્દેશ પૂછ્યો.
બ્રાહ્મણે કહ્યું, જે અન્નથી લોકો પેટ ભરાય છે, પ્રાણીઓના પ્રાણ ટકે છે, પોષણ મળે છે, તે અન્ન મારા કોઈ પાપ કર્મે મારું વેરી થયું છે. 15-20 દિવસ પછી પણ એક પણ અન્નનો દાણો મારા પેટમાં જાય તો મને અસહ્ય ચૂક ઉપડે છે અને જીવન જીવવું ભારે થઈ જાય છે. કોઈ જ ઉપાય કારંજ નીવડતા નથી. તેથી અંતે દુઃખથી કંટાળીને ગંગામાં મારા પ્રાણ અર્પણ કરવા હું તૈયાર થયો છું. એટલે હે ગુરુ, મને પ્રાણ ત્યાગ કરવાની આજ્ઞા આપો, જેથી આ દુઃખથી મારો છુટકારો મળે. તે જ સમયે ગામનો એક અધિકારી ગંગા સ્નાન માટે ત્યાં આવ્યો. શ્રી ગુરુને વંદન કરી પોતાનું નામ સાયમદેવ અને મુસલમાન બાદશાહનો ચાકર છું કહી પોતાને લાયક કોઈ સેવા હોય તો બતાવી કૃપા કરવા જણાવ્યું. એટલે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજે બ્રાહ્મણની અને તેના પેટશૂળની બધી વાત કહી તેને પોતાને ઘેર લઈ જઈ જાત જાતના પકવાન વગેરે ભોજન જમાડવા જણાવ્યું. આ અક્ષીર દવાથી તેના પેટનો રોગ જડમૂળમાંથી દૂર થઈ જશે. આ સાંભળી સાયમદેવે આટલું બધું અન્ન જમાડવાથી તે બ્રાહ્મણ પેટશૂળથી હેરાન થઈ મરી જશે એમ ગુરુ મહારાજને જણાવતા કહ્યું કે આજે પણ તેને એક મહિના બાદ ગઈકાલે ખાધેલા વડા દહીંથરાથી જ આ હેરાનગતિ થઈ છે. છતાં ગુરુ મહારાજે જે વડા દહીંસરાથી તેને આજે શૂળ ઉપડ્યું છે તે જ વાનગી આજે ફરીથી પેટ ભરીને જમાડવાનું અને એ જ રીતે તેની પીડા દૂર કરવાનું દિવ્ય ઔષધ છે એમ જણાવ્યું. સાયમદેવે શિષ્યો સહિત ગુરુદેવને પણ ભોજન માટે આગ્રહભરી વિનંતી કરી. તેની વિનંતી માન્ય રાખી બધા સાયમદેવને ત્યાં ભોજન માટે ગયા. પતિ પત્ની બંનેએ ખૂબ હોંશથી શ્રી ગુરુને, તેમના શિષ્યોને અને પેલા બ્રાહ્મણને જાત જાતના મિષ્ટાનથી તૃપ્ત કર્યા. શ્રી ગુરુની કૃપાથી પેલા કેટલાય દિવસનો ભૂખ્યો બ્રાહ્મણ પેટ ભરીને જમ્યો. જે દોષ હજારો ઉપાયથી પણ ના દૂર થઈ શકે તે એક સદગુરુની કૃપાદ્રષ્ટિથી ક્ષણમાં જ દૂર થઈ ગયો. બ્રાહ્મણ પર કૃપાદ્રષ્ટિ થતાં તેનું પેટશૂળ નાશ પામ્યો અને તેની કાયા કંચનવર્ણી થવા લાગી. બ્રાહ્મણ ભગવાન ઋષિ સરસ્વતીનો પરમ ભક્ત થઈ ગયો. બ્રાહ્મણ શેઠની કથા. શ્રીપાદ શ્રી પ્રભુ અન્ય અવતાર ધારણ કરવાનો વિચાર કરી કુરવપુરમાં આસો માસની વદ બારસે શ્રી કૃષ્ણ જળમાં લોકદ્રષ્ટિએ અદૃશ્ય થઈ ગયા. એ પુણ્ય દિવસને આજે પણ ભાવિક લોકો ગુરુ દ્વાદશી નામે ઓળખે છે અને તે દિવસે પાદુકા પૂજન, ભજન કીર્તન વગેરે ઉત્સવ ઉજવી તેમની પુણ્યતિથિ કાયમ કરે છે. એ કુરવપુર આજે કર્ણાટકમાં કુરુગડ્ડી નામથી પ્રસિદ્ધ છે અને તે સ્થાન આજે પણ જાગ્રત છે. તેના પરચા શ્રદ્ધાળુઓને થાય છે. ક્ષેત્રના દર્શન માત્રથી કામના સિદ્ધ થાય છે અને ગુપ્ત રહી શ્રીપાદ પ્રભુ ભક્તોના કામ કરતા રહે છે. એવા અનેક દાખલાઓ મોજૂદ છે. એમાંનો એક આ પ્રસંગ છે. વલ્લભેશ નામનો કશ્યપ ગોત્રમાં જન્મેલ એક સદાચારી ધાર્મિક બ્રાહ્મણ હતો. તે વેપાર કરીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો, તેથી બ્રાહ્મણ શેઠ તરીકે ઓળખાતો. દર વર્ષે કુરવપુર જઈ શ્રીપાદ પ્રભુના દર્શન કરવાનો તેનો નિયમ હતો. એક વખત મનમાં સંકલ્પ કર્યો કે જો મને વેપારમાં ઘણો લાભ થશે તો હું દાન પુણ્યમાં સારું એવું ધન વાપરીશ અને 4000 બ્રાહ્મણોને તેમની ઈચ્છા પ્રમાણેનું ભોજન જમાડીશ. આવું વિચારી શ્રીપાદ પ્રભુનું સ્મરણ કરતા કરતા ધંધા માટે નીકળી પડ્યો. પ્રભુની લીલા એવી થઈ કે તેને ધાર્યા કરતાં ઘણો જ વધારે નફો થયો. આ બધું ધન લઈ તે બાધા પૂરી કરવા કુરવપુર તરફ રવાના થયો. બ્રાહ્મણ પાસે ઘણું ધન છે તે જાણી 2-3 ચોરો તેની સાથે થયા અને પોતે પ્રભુના ભક્ત છે એવો ડોળ કરી મીઠી મીઠી વાતોથી બ્રાહ્મણનું મન જીતી લીધું. 2-3 દિવસમાં ચોરો સાથે બ્રાહ્મણને મિત્ર જેવો પ્રેમ થઈ ગયો. રસ્તો જ્યારે ગાઢા જંગલમાંથી પસાર થવાનો આવ્યો ત્યારે લાગ જોઈને ચોરોએ તલવાર કાઢી બ્રાહ્મણ ઉપર તૂટી પડ્યા. એનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને બધું ધન લઈ લીધું. મરતા મરતા બ્રાહ્મણે પોતાના ઈષ્ટ શ્રીપાદ પ્રભુનું સ્મરણ કર્યું. ભક્તવત્સલ પ્રભુ શ્રીપાદ પ્રભુ ત્રિશૂળ તથા ખડગ લઈ જટાધારીના વેશે તરત ત્યાં પ્રગટ થયા અને તીક્ષ્ણ ત્રિશૂળથી ચોરોને મારી નાખ્યા. તેમાંનો એક પ્રભુને ચરણે પડી પોતાની ચોર દાનત ન હતી, પણ ચોરોના સંગે પોતે ફસાઈ ગયો છે તેમ કહી દયાની ભીખ માગવા લાગ્યો. પ્રભુના ચરણમાં રહી તેમની સેવા કરવા, પ્રાણદાન કરવા વિનવા લાગ્યો. ચોરના સાચા પશ્ચાતાપથી પ્રભુએ તેને અભયદાન આપ્યું. શ્રીપાદ પ્રભુએ તેને ભસ્મ આપી અને બ્રાહ્મણના શરીર પર નાખી તેનું માથું ધડ સાથે જોડી ભસ્મ ચોળવા આદેશ આપ્યો. ચોરોને તે પ્રમાણે કર્યું એટલે પ્રભુએ અમૃત દ્રષ્ટિ બ્રાહ્મણ પર નાખી. તરત જ બ્રાહ્મણ જીવતો થઈ બેઠો થઈ ગયો. આ દરમિયાન રાત પૂરી થઈ ગઈ, સૂર્ય ઉગ્યો અને શ્રીપાદ પ્રભુ અદૃશ્ય થઈ ગયા. ચોર તો આ બધું જોઈ આભોજ બની ગયો. બ્રાહ્મણે ચોરોની લાશ જોતા આશ્ચર્યથી પેલા જીવતા ચોરને આ બધું શું થઈ ગયું તે બધું પૂછ્યું. ચોરે બધી વાત બ્રાહ્મણને જણાવી. દર્શન આપ્યા વગર શ્રીપાદ પ્રભુ અદૃશ્ય થઈ ગયા.
જાણી બ્રાહ્મણને દુઃખ થયું. ઝડપથી કુરવપુર પહોંચી ગયો. કુરવપુરમાં શ્રદ્ધાથી પાદુકા પૂજન કરી 3 દિવસ ઉત્સવ ઉજવ્યો અને સંકલ્પ પ્રમાણે 4000 બ્રાહ્મણોને તેમની ઈચ્છા મુજબ ભોજન પીરસી સંતુષ્ટ કર્યા. આમ ગુપ્ત રૂપે બ્રાહ્મણને મૃત્યુમાંથી ઉગારી પોતે સ્થાનમાં હાજર રહી કામ કરી રહ્યા છે તેવું સિદ્ધ કરી શ્રીપાદ પ્રભુએ કંઈકને તાર્યા અને આજે પણ શ્રદ્ધાવાનને તારી રહ્યા છે. કરે કેમ ના મારી વાર, જો આણી ગમ એક જ વાર. હે પ્રભુ, તું એક જ આણી ગમ, મારી સામું જો, મારી વારે કેમ નથી થતો? શુષ્ક કાષ્ઠને આણ્યા પત્ર, થયો કેમ ઉદાસીન અત્ર. તે બ્રાહ્મણ નરહરિનો કોઢ મટાડવા સૂકા લાકડાને પાન આણ્યા, તો આજે મારે માટે તું ઉદાસ કેમ છે? શુષ્ક કાષ્ઠની કથા. ગાણગાપુરમાં એક વખત નરહરિ નામનો ભાર્ગવ ગોત્રી બ્રાહ્મણ શ્રી નૃસિંહ સરસ્વતી પાસે આવ્યો. તેના આખા શરીરે કોઢ હતો. તે જિંદગીથી કંટાળી ગયો હતો. પોતે યજુર્વેદની આપસ્તંભ શાખાનો સંપૂર્ણ અભ્યાસી હતો, છતાં કોઢને કારણે અન્ય બ્રાહ્મણો તેનું અપમાન કરતા હતા અને તેનો લોકો બહિષ્કાર કરતા હતા. જપ, તપ, દવાદારૂ, તીર્થાટન વગેરે અનેક ઉપાયો કરતા પણ રોગ મટતો ન હતો. આખરે શ્રી ગુરુના ચરણોમાં શેષ જીવન અર્પી પ્રાણ ત્યજવા અહીં આપની પાસે આવ્યો છું તેમ દુઃખી સ્વરે તેણે નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજને નિવેદન કર્યું. એટલામાં કોઈ બ્રાહ્મણ ઔદુંબર વૃક્ષનું એક સૂકું લાકડું માથે મૂકી બાળવા માટે લઈ જતો શ્રી ગુરુએ જોયો. નરહરિને એ લાકડું તેની પાસેથી લઈ સંગમ ઉપર ભીમા તટે પૂર્વ બાજુ ઝાડની જેમ રોપી પછી સ્નાન કરી સંગમેશ્વર મહાદેવ અને પીપળાનું વિધિસર પૂજન કરવા અને ત્યારબાદ શ્રી ગુરુનું એક નિષ્ઠાથી ચિંતન કરી દિવસમાં 3 વાર તે લાકડાના ઠૂઠાને 2 લોટા પાણી ચડાવવા કહ્યું. જે દિવસે તે લાકડાને અંકુર ફૂટી પાન ઉગશે તે દિવસે તું શુદ્ધ થઈ જઈશ અને તારો કોઢ મટી જશે અને તું એકદમ સુંદર થઈ જઈશ એમ શ્રી ગુરુએ જણાવ્યું. ગુરુની આજ્ઞા માથે ચડાવી નરહરિએ શ્રદ્ધાપૂર્વક સૂકા લાકડાને નિયમ મુજબ જળ સિંચવાનો ક્રમ ચાલુ કરી દીધો. થોડા દિવસ ક્રમ ચાલ્યો હશે અને લોકો તેની મશ્કરી કરવા લાગ્યા. સૂકા લાકડાને તો કાંઈ પાન આવતા હશે? તને શ્રી ગુરુએ મૂરખ બનાવ્યો છે.
શ્રી ગુરુ તો દ્રષ્ટિ માત્રથી રોગ હરી લે તેવા સમર્થ છે. નાહક લાકડાને પાણી પાઈને શરીરને દુઃખ આપીને આખું આયુષ્ય પૂરું થશે તોય તેને પર્ણ આવવાના નથી. પરંતુ કોઈનું સાંભળ્યા વગર ગુરુ મહારાજના વચનમાં વિશ્વાસ રાખી બ્રાહ્મણે ભક્તિભાવથી પોતાનો નિયમ ચાલુ જ રાખ્યો. એના અડગ નિશ્ચયથી લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. શિષ્યોએ શ્રી ગુરુને તેની અડગ શ્રદ્ધાની અને ગુરુવચન પર વિશ્વાસની વાત કરી. શ્રી ગુરુએ કહ્યું, જેવી જેની ભાવના તેવું તેને ફળ. સારા શિષ્ય માટે શ્રી ગુરુ વાક્ય એ જ એક તરી જવાનું સાધન છે. એ બ્રાહ્મણની નિષ્ઠાને ધન્ય છે. એમ કહી શ્રી ગુરુ સંગમ પર આવી પહોંચ્યા. તેની દ્રઢ નિષ્ઠાથી અત્યંત પ્રસન્ન થઈ પોતાના કમંડળમાંથી પાણી લઈ સૂકા લાકડા પર છાંટ્યું. પોતાના બધાના આશ્ચર્ય વચ્ચે તેમાં પર્ણ ફૂટી નીકળ્યા. ઔદુંબરનું સૂકું લાકડું વૃક્ષ થઈ ગયું. પાન ફૂટતા જ બ્રાહ્મણનો કોઢ તરત જ મટી ગયો. તેની કાયા કંચનવર્ણી થઈ. તે હરખઘેલો થઈ શ્રી ગુરુના ચરણમાં દોડીને પડી ગયો અને તેમની સ્તુતિ કરવા લાગ્યો. શ્રી ગુરુએ તેને માથે હાથ મૂકી અભયદાન આપ્યું અને પોતાના શિષ્ય મંડળમાં તેને શ્રેષ્ઠ શિષ્યનું બિરુદ આપી તેને યોગેશ્વર એવું નવું નામ આપ્યું. આ પ્રમાણે સૂકા લાકડાને પાન લાવી બ્રાહ્મણ નરહરિનો કોઢ મટાડ્યો અને તેનું કલ્યાણ કર્યું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.